ગયા. હું તારથી ને બરાબર નો થાક્યો છું. હવે તું મને પૈસા આપે છે કે નહીં?
અરે શેઠ, તમારા પૈસા તો મારે દૂધે ધોઈને આપવા છે, પણ થોડાક દી ધીરજ રાખો તો આપી દઈશ.
અરે અઢી વર્ષ ધીરજ રાખી, તમારે કેટલીક ધીરજ રાખી?
અરે શેઠ, બાપ જેટલી ધીરજ તો રાખવી પડે. તમારા પૈસા હું ચૂકવી દઈશ.
ઠીક છે, બીજી વાર આવું તાર આપી દેજે.
ઠીક છે.
અરે છે કોઈ ઘરમાં?
કેમ બાપા મારા તો રળવા ગામ ગયા છે.
કેમ ગયા છે?
રળવા માટે.
ક્યાં?
સીમમાં લીંબોડી વીણવા ગયા છે.
મારો બેટો મિયો પૈસા નો દેવો પડે એના લખાણ. હે ભગવાન, તે મિયા સાથે મારો પાલો કા પાડ્યો? લે, મિયા તો ઘરમાં લાગે છે ને.
બાપા જુઓ, ઓલો વાણિયો આવ્યો છે, એમ કે મારા પૈસા ચૂકવાય. મેં એને એમ કીધું, જે લીંબોડી વીણીને પૈસા આવશે એ તને ચૂકવશું.
તે ઠીક કર્યું, પણ તારે લેણું ચૂકવવાની વાત જ ન કરવી હતી.
મારા રૂપિયા આપો, નહીતર હું પંચને બોલાવું.
અરે પાજી, પૈસા દેવાની ક્યાં કોઈ ના પાડે છે? બોલાવો પંચને, પંચ તે કહે તે ઠીક.
જા ભાઈ, તું જા અને પંચને બોલાવી લે.
ચાલો તમ ચાલો તમને બધાને શેઠ બોલાવે.
આવો આવો પંચ, બેસો. મિયા મારા સો સો રૂપિયા લઈ ગયો છે, તે આપતો નથી, તમે અપાવો.
મિયા, આ શેઠ સો રૂપિયા માંગે છે તે સાચું છે?
હા, પંચ એટલે તો પરમેશ્વર. હું ગરીબ મિયો સો રૂપિયા ક્યાંથી અને કેવી રીતે ચૂકવું?
વાત તો સાચી છે, પણ તારે કેટલી રાહ જોઈએ છે?
આપ સબ દિલદાર છો, થોડાક દી ધીરજ રાખો તો પૈસા ચૂકવી દઈશ.
ભલે ભલે મિયા, સોના સાઠ છે ને મંજૂર?
સાઠ રૂપિયા તો બહુ કહેવાય, કંઈક ઓછું કરો તો અગડી આપું.
ચાલ મિયા, અડધા રૂપિયા કાપી નાખીશ.
ઠીક છે, હાલો આ પૈસા.
જુઓ શેઠજી, સાંભળી લ્યો અને તે પ્રમાણે ચોપડામાં લખી નાખો. સોના કર્યા સાઠ, અડધા ગયા નાઠ, દસ દેઉંગા દસ દિલાઉંગા, દસ મેં ક્યાં લેના ઓર ક્યાં દેના.
વાહ મિયા, તારી ચતુરાઈ. હા હા હા.
બાપા જુઓ, ઓલો વાણિયો હસે છે.
હશે જ ને, એને એના પૈસા રોકડા મળી ગયા.